હું ફારસી અને અરબી ભાષાનો જાણકાર છું. હું પ્રકૃતિ પ્રેમી અને લેખક હતો. મારી આત્મકથાઓ તુઝુક એ બેબરી એટલે કે બાબરનામા લખી હતી, જેમાં વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિ છે. પાણીપતનું પ્રથમ યુદ્ધ 1526માં ઇબ્રાહિમ લોદી સાથે કર્યું. ખાનવાનું યુદ્ધ 1527માં રાણા સંગા સાથે કર્યું. ઘાઘરાનું યુદ્ધ 1529માં મહમૂદ લોદી સાથે કર્યું. એ બધા યુદ્ધમાં હું જીત્યો. મારો જન્મ 23 ફેબ્રુઆરી 1483ના રોજ થયો. મારું મૃત્યુ 1530ના રોજ થયું.
આવ્યો. ઈસવીસન 1508માં મારો જન્મ થયો. નાસિરુદ્દીન મારું મૂળ નામ હતું. મારી માતાનું નામ માહમ બેગમ હતું. મારા પિતાનું નામ જહીર ઉદ્દીન બાબર હતું. 26 ડિસેમ્બર 1530માં રાજ્યારોહણ થયું હતું. હું મુઘલ સામ્રાજ્યનો બીજો શાસક હતો. હું મુઘલ સામ્રાજ્યનો બીજો શાસક હતો. મારો જન્મ 6 માર્ચ 1508માં કાબુલ, આજના અફઘાનિસ્તાનમાં થયો હતો. મારા પિતાનું નામ બાબર હતું. મારી માતાનું નામ માહમ બેગમ હતું. મારો અર્થ ખૂબ નસીબદાર થાય છે. મારો અર્થ નસીબદાર થાય છે. મારે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ઈસવીસન 1540માં કનોજના યુદ્ધમાં શેરશાહે મને હરાવી ભારતની બહાર કાઢી મૂક્યો. ભારતની બહાર કાઢી મૂક્યો. હું બાદશાહમાંથી બેરોજગાર થઈ ગયો હતો. હું ઈરાન ચાલ્યો ગયો. પરંતુ થોડા વર્ષો બાદ હું ફરી ભારત પર ચઢી આવ્યો. ફરી ભારત પર ચઢ્યા. ઈરાનના શહેનશાહની મદદથી ઈસવીસન 1545માં કાબુલ અને કંદહાર જીતી લીધા હતા.
હસનખા છે. હું અફઘાન વંશનો મુસ્લિમ છું. મેં હુમાયુને હરાવી મારી સત્તા ભારત પર સ્થાપી હતી. હું સુધારક અને ન્યાયપ્રિય શાસક છું. મેં નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી હતી. મેં વેપારીઓ અને યાત્રાળુ લોકો માટે ધર્મશાળાઓ બંધાવી હતી. મેં રૂપિયાનું ચલન શરૂ કરાવ્યું હતું. ઈસવીસન 1545માં તોપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી મારું મૃત્યુ થયું. મેં એક મહાન રાજમાર્ગ ઘાટક રોડનું પુનઃ નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો છે. મારા પછી મારા જેવો કોઈ શક્તિશાળી શાસક ગાદીએ આવ્યો નથી. પરિણામે ઈસવીસન 1555માં હુમાયુએ દિલ્હી અને આગ્રા પર આક્રમણ કરી અફઘાનોને હરાવીને પુનઃ મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી.
શેરશાહ પછી હું અકબર શાસને આવ્યો. મારો જન્મ 15 ઓક્ટોબર 1542માં મારો જન્મ 15 ઓક્ટોબર 1542માં અમરકોટ કિલ્લાના મહારાણા વિશાલને ત્યાં થયો હતો. મારી માતાનું નામ હમીદા બાનુ અને પિતાનું નામ હુમાયુ હતું. મારું મૂળ નામ જલાલુદ્દીન મુહમ્મદ અકબર હતું. મારા પિતા હુમાયુના અવસાનના થોડા દિવસો બાદ હું માત્ર 14 વર્ષની વયે ગાદીએ આવ્યો. મારો રાજ્યાભિષેક કલ્લોલમાં 1556માં થયો હતો. મારું પાણીપતનું બીજું યુદ્ધ વિક્રમાદિત્ય સાથે થયું હતું, જેમાં મારો વિજય થયો હતો. જેમાં મારો વિજય થયો હતો. મેં શીખ ગુરુ અમરદાસને 500 વીઘા જમીન આપી હતી. મેં શીખ ગુરુ અમરદાસને 500 વીઘા જમીન આપી હતી, જ્યાં અત્યારે અમૃતસર અને સુવર્ણ મંદિરોની સ્થાપના થઈ છે. મેં 1571માં ફતેહપુર સિકરી નામનું નવું નગર વસાવ્યું હતું. મેં 1572માં આ નગરમાં ગુજરાતના વિજયની યાદમાં બુલંદ દરવાજાનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. મેં અમદાવાદ જીતી ખંભાત પર કૂચ કરી હતી. મારા દરબારના પ્રખ્યાત ચિત્રકાર અબ્દુલ સમદ હતા. મારા દરબારના પ્રખ્યાત શિક્ષક અબ્દુલ લલિત હતા અને મારું મૃત્યુ મરડા રોગના કારણે થયું હતું. અને મારો સિકંદરો એટલે કે મારો મકબરો સિકંદરામાં આવેલો છે ને આ મકબરો જહાંગીરે બંધાવેલો હતો.
થયો હતો. મારા માતાનું નામ જગત ગોસાઈ હતું. મારા પિતાનું નામ જહાંગીર હતું. મારું મૂળ નામ ખુર્મ હતું. મારું મૂળ નામ ખુર્મ હતું. મારું મૂળ નામ ખુર્મ હતું. મેં આગ્રાથી રાજધાની હટાવી દિલ્હીને બનાવી હતી. મેં જૂની દિલ્હી પાસે શાહજહાં નામનું એક નગર વસાવ્યું હતું. મેં જૂની દિલ્હી પાસે શાહજહાં નામનું એક નગર વસાવ્યું હતું. જહાંગીરે તેને શાહજહાંને ઉપાધિ આપી હતી. અફઘાન વંશની પુત્રી અર્જુમંદ બેગમ સાથે મારા લગ્ન થયા હતા. તેથી મારું નામ મુમતાજ નામ આપ્યું હતું. તેથી મારું નામ મુમતાજ નામ આપ્યું હતું. અફઘાન વંશની મદદથી હું ગાદી આવી હતી, ગાદી પ્રાપ્ત કરી હતી અને મારો જન્મ 1632માં થયો હતો. તેથી મુમતાજની યાદમાં તાજમહેલનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું હતું. મુમતાજની યાદમાં તાજમહેલનું કાર્ય કરવામાં આવ્યું હતું. તાજમહેલનું કાર્ય ઈસવીસન 1632માં શરૂ કર્યું હતું. 20 વર્ષ સુધી તાજમહેલની કામગીરી ચાલુ રહી હતી. 20 વર્ષ સુધી તાજમહેલની કામગીરી ચાલુ રહી હતી. ઈસવીસન 1659માં ઉત્તરાધિકારનું યુદ્ધ થયું હતું. હલ્દી ઘાટીનું પણ યુદ્ધ થયું હતું. બંને વચ્ચે બંધારણના સ્થાપત્યોનો દિલ્હીનો લાલ કિલ્લો દીવાન રાગમહેલ તરીકે, મોટી મસ્જિદ અમદાવાદમાં શાહીબાગ તરીકે બંધાવેલી હતી. અસ્તુ, જય હિન્દ.